આપણે ઓફકોર્સ અત્યારના જે મોમેન્ટમ અત્યારના આપણે માર્કેટનું જોઈ રહ્યા છે, થોડું પોઝિટિવ મોમેન્ટમ જોઈ રહ્યા છે. ઘણા બધા ફેક્ટર્સ જે વોન્ટેડ પુશ આપી રહ્યા છે માર્કેટને, પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટના ટ્રેન્ડને આગળ જતા?
યસ, માર્કેટનો ટ્રેન્ડ આજની તારીખમાં ડેફિનેટલી થોડોક I can say કે કોન્સોલિડેશન ફેઝમાં ગઈ ગયો હતો અને એ કોન્સોલિડેશન ફેઝમાંથી અત્યારે આપણે થોડુંક રિકવરી પણ જોઈ રહ્યા છે. વન ઓફ the reason એમ કહી શકીએ જે આપણે એક એક્સપેક્ટેશન લઈને ચાલી રહ્યા હતા કે જૂન ક્વાર્ટરથી નંબર્સમાં ઇમ્પ્રુવમેન્ટ આવવાનું સ્ટાર્ટ થઈ જશે. હાઉએવર, અત્યારે આપણે જે જૂન ક્વાર્ટર્સના જે નંબર્સ જોયા છે એમાં એટલી બધી ઇમ્પ્રુવમેન્ટ નથી આવી. અમુક અમુક જગ્યાએ આપણને નેગેટિવ સરપ્રાઇઝ હજી પણ કન્ટિન્યુ કન્ટિન્યુઅસ બેસિસ પર ચાલી રહ્યા છે. તો કદાચ આપણે હજી એકાદ ક્વાર્ટર હજી વેઇટ કરવો પડશે. સપ્ટેમ્બર ક્વાર્ટરથી કદાચ આપણને વધારે ઇમ્પ્રુવમેન્ટ દેખાશે. ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટને પણ ઓલરેડી ખ્યાલ છે કે માર્કેટમાં જે નબળાઈ આવી છે, અર્નિંગ સ્લોડાઉન આવ્યું છે, એમાં રિકવરીની બહુ જરૂરત છે. તો ગવર્મેન્ટે પણ ઘણા બધા મેજર્સ સ્ટાર્ટ કરી દીધા હતા લાસ્ટ યરથી જ. આમ ઇન્ટરેસ્ટ રેટ કટ્સ બી કર્યા હતા, ટેક્સ રિલીફ્સ પણ આપેલા છે અને હમણાં જીએસટીના બારેમાં જે વાત કરી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક એક કન્ઝમ્પશનને બૂસ્ટ આપવાની કોશિશ છે. પણ આ બધાનો બેનિફિટ જે છે હજી આપણને ઇમિડિયેટ બેસિસ પર હજી દેખાઈ નથી રહ્યો. ક્યાંક ને ક્યાંક કદાચ આપણે સપ્ટેમ્બર ક્વાર્ટરની રાહ જોવી પડે એવું લાગી રહ્યું છે. એટલે કન્ઝમ્પશન એઝ અ થીમ અત્યારે વર્ક નથી કરી રહ્યો, તો થોડુંક માર્કેટ અત્યારે એના કારણે પ્રેશરમાં છે. બીજી બાજુ અગર આપણે બ્રોડર માર્કેટની વાત કરીએ તો જે નિફ્ટીમાં અગર આપણે ફોકસ એરિયા જે રીતે બેંક નિફ્ટી છે અને IT છે, જેનો હિસ્સો ઘણો વધારે છે, એ બંને સેગમેન્ટમાં જે અર્નિંગ્સ હજી પણ મ્યુટેડ ગ્રોથ લેવલ પર ચાલી રહ્યા છે. તો નિફ્ટીમાં જોઈએ તો લાર્જ કેપ હજી એટલું બધું સપોર્ટ નથી કરી રહ્યો. ગુડ પાર્ટ એ છે કે માર્કેટ જે છે નોર્મલી ફ્યુચરિસ્ટિક હોય છે, હોપ પર વધારે ચાલતું હોય છે. તો જેટલા બી પાસ્ટના જે મેજર્સ વધારે લીધા છે અત્યારે ગવર્મેન્ટે અર્નિંગ્સને રિકવરી કરવા માટે, ઇકોનોમીને પાછું બેક ઓન ટ્રેક લાવવા માટે, તો કદાચ એનો બેનિફિટ આપણને મળશે ડેફિનેટલી, પણ કદાચ આપણે કદાચ થોડુંક વધારે વેઇટ કરવું પડે એના માટે.
હમ એબ્સોલ્યુટલી. પણ જે પણ અત્યારની જે અનસર્ટન્ટી છે એ ઓફકોર્સ વી નો કે સેટલ થશે. હવે કયા લેવલ્સ પર સેટલ થશે, ક્યારે સેટલ થશે, we don't know. પણ એક આપણે એન્ડ રિઝલ્ટ તો આપણે જોઈશું, પણ જે બીજું જે સપોર્ટ કરશે અત્યારના હવે માર્કેટના સેન્ટિમેન્ટ સુધારવા, ઇન્વેસ્ટરના સેન્ટિમેન્ટ સુધારવા, એ છે ફેસ્ટિવ સિઝન અને એના પર આપણે ઘણો બધો હવે દમદાર રાખીને આગળ ચાલી રહ્યા છે અને એના કઈ રીતના એનો એનો સ્પેન્ડિંગ આવે છે એના પરથી કંપનીઝ ને પણ એક આપણે વે રોડ અહેડ મળશે અને ત્યાં સુધીમાં મે બી આ ટેરિફ અંગે પણ આપણને એક ક્લેરિટી મળશે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો ફેસ્ટિવ સિઝન પર જો ધ્યાન રાખવું હોય, જે એક આપણને એક ટ્રેજેક્ટરી દેખાડી શકે છે આગળ જતા, કઈ રીતના સેક્ટર્સ વાઇઝ જો તમે નજર રાખતા હોય તો એના હિસાબે કયા સેક્ટર્સ પર તમે નજર રાખશો?
ડેફિનેટલી ફેસ્ટિવલ સિઝન સાથે આમ ઘણા સેક્ટરને બેનિફિટ મળે છે, પણ અમુક સેક્ટર્સ એવા છે જે વિધાઉટ ફેસ્ટિવલ સિઝન પણ અત્યારે આપણને જોવા મળ્યું છે કે લોકોના નંબર્સ ઓવરઓલ સારા આવ્યા છે. અગર હું હોટલ, ટ્રાવેલ, ટુરિઝમ વાળા જે સેગમેન્ટની અગર વાત કરું તો ડેફિનેટલી ત્યાં મોમેન્ટમ પહેલા પણ સારો હતો અને અત્યારે પણ સારો જ આવી રહ્યો છે અને ગોઈંગ ફોરવર્ડ ફેસ્ટિવલ સિઝનમાં કદાચ એને એક એક્સ્ટ્રા બૂસ્ટ પણ મળી જશે. બીજી બાજુ આપણે ઈ કોમર્સ અને ઓનલાઈન વાળા જેટલા બી પ્લેટફોર્મ્સ છે, એના પણ આપણા લાસ્ટ ક્વાર્ટરના નંબર્સ આવ્યા છે, એ પણ ધાર્યા કરતા ડેફિનેટલી સારા આવ્યા છે અને ત્યાં પણ એક પોઝિટિવ મોમેન્ટમ આવ્યો છે. એટલે કન્ઝમ્પશન પેટર્ન થોડીક દેખાઈ રહી છે કે થોડી શિફ્ટ થઈ રહી છે. ઓનલાઈન, ઈ કોમર્સ, જે એક ટાઈમે એવી બધી કંપનીઓ હતી જે કેશ બર્ન કરીને બિઝનેસ કરી રહ્યા હતા, પણ આજે ક્યાંક ને ક્યાંક ધીરે ધીરે એ લોકોના કેશ ફ્લો પોઝિશન હવે ઇમ્પ્રુવ થઈ રહ્યા છે અને this is just showing કે નાઉ શિફ્ટ થઈ રહ્યું છે કન્ઝમ્પશનનું પેટર્ન. હા, બીજી બાજુ આપણે જોવા જઈએ, જે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ છે કે ઓટો સેગમેન્ટ જે છે, જ્યાં નોર્મલી આપણે કન્ઝમ્પશનનો બેરોમીટર આપણે જોતા હતા, ત્યાં અત્યારે થોડું સ્લો ડાઉન ચાલી રહ્યો છે. તો earning festival season point of વ્યૂથી definitely આ બધા જ કન્ઝમ્પશન વાળા જેટલા બી સેક્ટર છે એમાં એક મોમેન્ટમ ડેફિનેટલી પિકઅપ થશે. એમાં ખાસ કરીને હોટેલ, ટ્રાવેલ, ટુરિઝમમાં તો મોમેન્ટમ રહેશે, બટ બીજી બાજુ because of this festival season કદાચ જે હોમ ઇમ્પ્રુવમેન્ટ માટે વાત કરીએ કે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સમાં આપણે room air conditioners, fridge, washing machines, એ બધી સેગમેન્ટ્સમાં જે લોકો કામ કરી રહ્યા છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આપણને દેખાઈ શકે છે. પણ કદાચ હમણાં જે જીએસટી નો જે અનાઉન્સમેન્ટ આવ્યો છે તો કદાચ એક થોડો કન્ફ્યુઝન સ્ટેજમાં હશે ઘણા બધા ઇન્વેસ્ટર અથવા ઘણા બધા જે પરચેસર છે, જે જે બધા કન્ઝ્યુમર્સ જે છે, કે ઓટો અત્યારે લેવું કે પછી લેવું, કે કદાચ એકાદ એકાદ મહિના ડિલે કરો કે દોઢ મહિનો, બે મહિના ડિલે કરે, કદાચ એ લોકોને સસ્તા પ્રાઇસમાં મળી શકે છે because of the G S T cut. તો કદાચ આ જે સપ્ટેમ્બર સુધીનો જે પીરિયડ છે પાછો થોડો સ્લો ડાઉન જેવો જ લાગી રહ્યો છે ફોર the auto અને કન્ઝ્યુમર ડ્યુરેબલ માટે. પછી કદાચ એકદમથી બૂસ્ટ આવશે જે ડિસેમ્બર ક્વાર્ટર હશે, જેમાં લગભગ એમ કહી શકીએ તમારો જે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર હશે એમાં તમને એક મોટો જમ્પ દેખાશે અને it will be like a turning point કે જ્યાં એકદમથી સેન્ટિમેન્ટ તમારા પોઝિટિવ થઈ જશે.
હમ એબ્સોલ્યુટલી. પણ તમે કહ્યું કે આપણે જો આ એક કન્ઝમ્પશન સેક્ટર આપણે જો હમણાં બાજુ પર રાખીએ, because of course we know કે ત્યાં અત્યારના જેવી રીતના નો કન્ઝ્યુમર પેટર્ન આવશે સ્પેન્ડિંગની, એમાં આપણને ખબર પડશે. પણ આપણે અત્યારના એમ માનીને ચાલી રહ્યા છે કે યસ, અહીંયા આપણે એક અપમૂવ જોઈશું. પણ પણ બીજો જે એક સેક્ટર છે જે આપણે you know global sector સાથે જો કમ્પેર કરીએ, કારણ કે ટેરિફ તો આવશે પણ અમુક વસ્તુ એવી છે કે જેના વગર ટેરિફ આવે છે કે નથી આવતું, તમારે ત્યાં એક તમારે જો તમે if your તમારી નિશ હોય તો તમે આગળ વધશો જ. કોઈ એવા સેક્ટર્સ તમે આઈડેન્ટિફાય કર્યા છે કે ત્યાં તમે નિવેશ કરી શકો?
ઓકે, સો તમે સ્પેસિફિકલી વાત કરી રહ્યા છો કે જે યુએસના જે ટેરિફ પોઈન્ટ ઓફ વ્યૂથી જ્યાં ક્યાં ઇન્વેસ્ટ કરી શકીએ?
જી જી.
ઓકે ઓકે સો યુએસના જે ટેરિફના જે અત્યારે નોર્મ્સ આવ્યા છે, જે વાત ચાલી રહી છે, નો ડાઉટ એકદમ એડહોક બેસિસ પર આપણને પિનલાઇઝ કરવામાં આવી રહ્યું છે because of the Russian trade deal and everything. પણ હવે પહેલા શું હતું, જ્યારે રૂમ ફોર નેગોશિએશન હતું કે જ્યારે આપણે ten fifteen twenty five percent હતા તો ઘણી બધી ગણતરી આપણે કરતા હતા. પણ એકવાર ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ ઉપર તમે ફિફ્ટી પર્સન્ટ, હંડ્રેડ પર્સન્ટ જેવા ઝોનમાં અગર હાલ્યા જાઓ તો it is as good as not doing any business over there. તો ડેફિનેટલી અગર આ જો ટેરિફનો જે I can say અત્યારના જે વાત યુએસએ કરી છે, ટ્રમ્પે કીધી છે આપણને, અને જો ઈ હાયર લેવલ પર અગર જો ટેરિફ મેન્ટેન રહેશે તો અમુક અમુક જગ્યાએ ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક આપણને બિઝનેસ લોસ એમાં દેખાશે. બટ એ બિઝનેસ લોસ જે છે એ very limited, very restricted to certain sectors કહી શકે. કદાચ હોઈ શકે થોડું ઘણું ટેક્સટાઇલમાં ઇમ્પેક્ટ આવી શકે, પણ બીજી બાજુ અગર આપણે ટેક્સટાઇલ જોઈએ તો આપણે યુરોપિયન માર્કેટ સાથે, યુકે સાથે સારું એવું ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયું છે, તો આપણો ત્યાં કન્ઝમ્પશન આપણો શિફ્ટ થઈ શકે છે, આપણું જે સપ્લાય જે છે આપણું શિફ્ટ થઈ શકે છે. તો એક જગ્યાએ કદાચ આપણને સ્લોડાઉનનો અસર દેખાશે ફ્રોમ યુએસ સાઈડ, પણ આપણે જે અત્યારે જે ટ્રેડ નેગોશિએશન ચાલી રહી છે with multiple economies side by side અને યુકેના જે જે યુકે સાથે જે અત્યારે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયું છે, એના પછી ઘણી બધી કન્ટ્રીઓ ઇન્ડિયા સાથે વાતચીત કરવા આગળ આવી છે for having a better trade arrangement. તો એક જગ્યાએ કદાચ લોસ થશે, પણ બીજી બાજુ કદાચ એનો બેનિફિટ પણ આપણને મળી જશે. તો મને નથી લાગતું કે ટેરિફના કારણે બહુ મેજર ઇમ્પેક્ટ આવી શકે છે. એક મોટો સેક્ટર છે એ હેલ્થકેર છે આપણા માટે, કે હેલ્થકેરમાં જે ફાર્મા કંપનીઝ છે, અત્યાર સુધી તો ફાર્મા કંપની પર ઇમિડિયેટલી મોટો ટેરિફ કઈ એવું લગાડ્યું નથી, પણ અગર જો એમાં થાય તો કદાચ અમુક ફાર્મા કંપનીઓને ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક એનો પ્રેશર ઝેલવો પડશે.
જી, ઓફકોર્સ. તો યસ, યુએસ પ્લસ યુએસના ઓલ્ટરનેટિવ્સ અને જ્યાં આપણે બાયલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટ્સ ચાલી રહ્યા છે, યુકેમાં આપણે એફટીએ કર્યું છે, તો મે બી એક ડાયવર્ઝન ઓફ માર્કેટ કોન્સન્ટ્રેશન તરફ પણ આપણે એક કામ થતા જોઈ રહ્યા છે ને એના લગતા કાઉન્ટર્સ કે સેક્ટર્સમાં પણ તમે ધ્યાન રાખી શકો છો. આપણી સાથે.